તો હલો મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. આજે આપણે યુટ્યુબના કવર ફોટો, એટલે કે જે તમે કવર બેકગ્રાઉન્ડમાં ફોટો લગાવો છો, તમે અહીંયા સ્ક્રીનમાં મારી ટેકનિકલ જય ગોગામાં તમે જોઈ રહ્યા છો, આ ટાઈપનું મેં બેકગ્રાઉન્ડમાં કવર ફોટો લગાવેલી છે. આ ફોટો મિત્રો ઘણા લોકોને બનાવતો નથી આવડતી અને દરેકની યુટ્યુબ ચેનલના અલગ અલગ કવર ફોટો મિત્રો દરેક લગાવવાની કોશિશ કરે છે, કારણ કે જે યુટ્યુબ ચેનલ છે એનું કંઈક ને કંઈક માહિતી અને ફોટો અને પ્રોફાઇલ ફોટો જે પણ લખાણ કરવું હોય તો આપણે એની અંદર લખી શકીએ છીએ. તો હવે જે તમે જોઈ રહ્યા છો આ ટાઈપનો લોગો તમારે મિત્રો બનાવવો છે, તો તમે મિત્રો કઈ રીતે તમારી યુટ્યુબ ચેનલનો લોગો બનાવી શકો છો, તો વિડીયોમાં પૂરો ધ્યાન આપજો. તમે ઘરે બેઠા મિત્રો એકદમ આરામથી બનાવી શકો છો આ ટાઈપનો લોગો. બસ તમારી પાસે સામગ્રી હોવી જોઈએ અને જે બધી મટીરિયલ છે તમારે ક્યાંથી ડાઉનલોડ કરવાનું છે એનું પણ ખાસ માહિતી તમને વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચલો આપણે શરૂઆત કરીએ કે તમારે પણ યુટ્યુબ ચેનલનો કવર ફોટો તમારે બેકગ્રાઉન્ડ બનાવવું છે તો તમે કઈ રીતે બનાવી શકો છો. તો ચાલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. ચેનલની અંદર જે લોકો નવા છે અને યુટ્યુબને લગતી કોઈ પણ તમારે માહિતી જોઈએ તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનિકલ જય ગોગાને, જેની અંદર યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે. ચાલો લઈ જાઉં મોબાઈલની સ્ક્રીન ઉપર મિત્રો તમને.
તો હલો મિત્રો, સ્વાગત છે. આપણે પિક્સલ લેબને ઓપન કરી લીધું છે. હવે એની અંદર આપણે છે ને જે આપણે યુટ્યુબ ચેનલનો કવર ફોટો આપણે બનાવવાનો છે. તો ઘણા લોકોને પહેલી તો સાઇઝની ખબર નથી હોતી કે આપણી જે થંબનેલ, જે કવર ફોટોની સાઇઝ છે, આમાંથી આપણે સાઇઝ કઈ રીતે સેટ કરવી ને એ લોકોને મિત્રો ખબર નથી પડતી. કારણ કે અહીં જો પિક્સલ લેબ તો તમારી પાસે આવી ગયું, ભલે તમારી પાસે કાઇન માસ્ટર હોય, પણ જે કવર ફોટોની સાઇઝ છે ને મિત્રો, આખી સાઇઝ મિત્રો અલગ પ્રકારની હોય છે અને એ સાઇઝ મિત્રો આપણે સેટ નથી કરી શકતા. પણ ટેન્શન લેવાની જરૂર નથી, હું તમારી પાસે મટીરિયલ પણ મિત્રો લઈને આવ્યો છું. એ મટીરિયલને તમારે કઈ રીતે યુઝ કરવાનું છે અને તમારું કવર ફોટો બેકગ્રાઉન્ડ તમે કઈ રીતે બનાવી શકવાના છો એનું સંપૂર્ણ માહિતી તમને વિડીયોમાં આપવાનું છું. તો ચલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો મિત્રો આપ જોઈ શકો છો આ પિક્સલ લેબને મેં ઓપન કર્યું છે. એટલે પહેલાં તો ત્રણ ટપકા ઉપર ક્લિક કરીને તમારે અહીંયા જે ઇમેજ સાઇઝ લખેલું છે એની ઉપર ક્લિક કરીને તમારે આ જે કસ્ટમ છે એની ઉપર ક્લિક કરીને તમારે યુટ્યુબ થંબનેલ ઉપર ક્લિક કરી લેવાનું રહેશે. એને તમારે ઓકે આપી દેવાનું છે. હવે તમારે એક જે મટીરિયલ છે હું તમને આપવાનું છું. તો અહીંયા જે પ્લસવાળું આઇકન છે, આ પ્લસવાળું આઇકન છે, પ્લસવાળા આઇકન ઉપર હું ક્લિક કરું છું અને અહીંયા ફ્રોમ ગેલેરી છે એની ઉપર ક્લિક કરી લઉં છું. તો અહીંયા જે મારા ફોનની અત્યારે હાલની અંદર જે ગેલેરી છે તમારી સામે અહીંયા ઓપન થઈ ગઈ છે. હવે અહીંયા જે મેં ફોટો અત્યારે હાલની અંદર મેં એક જે મારી પાસે મટીરિયલ તમને આપવાનું છું એ મટીરિયલ હું અહીંયા યુઝ કરી લઉં છું. તો અહીંયા મેં જે મટીરિયલ અત્યારે જે ડાઉનલોડ કરેલું છે જો કમ્પ્લીટલી અહીંયા છે તો હું તમને અહીંયા લાવીને દેખાડી દઉં કઈ ટાઈપનું મટીરિયલ છે. તો અહીંયા મારી પાસે ચલો અહીંયા જો આ ટાઈપની આ ફોટો છે ને, આ ફોટો તમને છે ને આપણા આ વિડીયોના જે ડિસ્ક્રિપ્શનમાં મેં લિંક આપેલી છે ત્યાંથી તમારે ડાઉનલોડ કરી લેવાનું છે અને અહીંયા તમારે યુઝ કરી લેવાનું છે. મિત્રો સૌથી પહેલાં તો અહીંયા તમને અલગ અલગ સાઇઝ લખેલી છે, જોઈ શકો છો. હવે તમારી પાસે જો લેપટોપ કે કોમ્પ્યુટર છે તો તમારે આખી સાઇઝમાં બનાવવાનું રહેશે, આખી આખી પટ્ટીની અંદર. અને જો તમારી પાસે મોબાઈલ છે તો આપણે મોબાઈલનું કવર ફોટો આપણે બનાવવાનું છે. સો કવર ફોટો બનાવવા માટે એને આપણે ઓકે આપી દઈએ. હવે ઓકે તમે આપો એટલે અહીંયા તમને ઘણા બધા ઓપ્શનો મળે છે. જુઓ, અહીંયા તમને ઓપ્શનો ઘણા બધા મળે છે અહીંયાથી આ ટાઈપના. હવે આની અંદર આપણે કઈ રીતે અને ક્યાં જવાનું છે તો અલગ અલગ ફીચર્સ મળે છે તમને. અહીંયા સેટિંગનું મળે છે આ ટાઈપનું અલગ અલગ. તો આ ટાઈપનું ફીચર જો તમને મળે તો આપણે એને આ રીતે સેટ કરીએ તો અહીંયા કંઈ સેટિંગ થતું નથી, બરાબર છે. તો આપણે અહીંયાથી નીકળી જઈએ બહાર. તો અહીંયા ઘણા બધા ફીચર તમને મળે છે. આની ઉપર આપણે ક્લિક કરી લઈએ તો આ ટાઈપનું ફીચર છે એને આપણે ફૂલ સાઇઝમાં કરી લેવાનું રહેશે. તો આપણે ફૂલ સાઇઝ કરી લીધું છે. હવે જે ફોટો છે આપણે લીધી છે એને આપણે સૌથી પહેલાં તો છે ને આપણે એને લોક કરવાની છે. આની ઉપર ક્લિક કરીને ફોટોને આપણે લોક કરી લેવાની છે. મિત્રો, વિડીયોની અંદર ધ્યાન આપજો. જે લોકો યુટ્યુબર છે અને એને કવર ફોટો ગમે તેવી એમની મનપસંદની સ્ટાઇલમાં બનાવવું હોય ને એ તમારી ઈચ્છાની વાત છે. બાકી જે ફોટોની સાઇઝ છે ને એની અંદર તમારે જે મટીરિયલને તમારે જે લખાણ કરવું છે ને એ આપણે કઈ રીતે લખવાનું છે ને એની બધી માહિતી તમને આ વિડીયોમાં મળવાની છે. જો તમે વિડીયો થોડો પણ સ્કીપ કરશો ને મિત્રો, તમને ખ્યાલ જ છે કે આ ટાઈપનો વિડીયો હું ખાસ બનાવતો નથી, પણ ઘણા મિત્રોની કોમેન્ટ હતી વોટ્સએપની અંદર કે અમને કવર ફોટો કઈ રીતે બનાવવો છે, તો એના માટે થઈને મેં આ વિડીયો બનાવી છે. હવે સૌથી પહેલાં તો બેકગ્રાઉન્ડ તમારે આ જે સાઇઝ છે ને એની અંદર જ તમારે આટલેથી કરી આટલે, જો તમારી પાસે લેપટોપ કે કોમ્પ્યુટર છે તો આખી સાઇઝમાં બનાવવાનું છે, અને જો તમારી પાસે મોબાઈલ છે તો આ જે લખેલું છે એટલી અંદર બનાવવાનું છે. હવે હું એક છે ને એક બેકગ્રાઉન્ડ લઈ આવું છું એની અંદર યુઝ કરવા માટે. તો ઓલરેડી મેં બેકગ્રાઉન્ડ અહીંયાથી લઈ લઉં છું, ડાઉનલોડની ફાઇલની અંદર પડ્યા છે મેં. તો અહીંયાથી હું કોઈ પણ એક બેકગ્રાઉન્ડ લઉં છું. તો મારે આ બેકગ્રાઉન્ડ લેવું છે. આ બેકગ્રાઉન્ડની અંદર તમારે છે ને ઓકે આપી દઉં. તો ઓકે આપ્યા પછી તમારે સાઇઝ આ રીતે એકદમ જે રીતે હું સેટ કરું છું ને એવી રીતે તમારે ખાસ સેટ કરવાની રહેશે. તો હું કઈ રીતે સેટ કરું છું એ ધ્યાન આપજો તમે અહીંયા. તો આ રીતે તમારે જે ખૂણે ખૂણો છે ને આપણે આટલેથી કરીને જે સાઇઝ છે એને તમારે આવી રીતે કમ્પ્લીટલી આટલી સાઇઝમાં સેટ કરવાનું છે. હવે એને કમ્પ્લીટ આવી રીતે તમારે સેટ કરી લેવાનું છે, એની અંદર કોઈ પણ ભૂલ ના થવી જોઈએ. હવે આ જે નીચેનું ટપકું છે એને આ રીતે તમે અહીંયા સેટ કમ્પ્લીટ આ રીતે કરી લીધું છે, કમ્પ્લીટ થઈ ગયું. હવે એને છે ને તમારે ઓકે આપી દેવાનું. એ પહેલાં તમારે બોર્ડર ફ્રેમ લગાવી હોય ને તો મિત્રો તમે બોર્ડર ફ્રેમ અહીંયાથી એને લગાવી શકો છો. તો આપણે બોર્ડર ફ્રેમની અંદર છે ને આ રીતે ઓન કરીને આપણે કોઈ પણ એક અત્યારે હાલની ટાઈમ પર વ્હાઇટ આપણે બોર્ડર ફ્રેમ લગાવી લઈએ. તો અહીંયા વ્હાઇટ ઉપર આપણે ક્લિક કરીને ઓકે આપી દેવાનું. એને આપણે છે ને મિત્રો હવે લોક કરી લેવાનું છે. હવે લોક આપણે કરી દીધું છે. હવે આ ફોટો પણ આપણી હલવાની નથી. હવે સૌથી પહેલાં તો છે ને તમારી ચેનલ કે તમારી ચેનલનો લોગો જે પણ તમારે લગાવવાનો છે એ વળી પ્લસવાળા આઇકન ઉપર ક્લિક કરીને તમારે ગેલેરીમાંથી તમારે છે ને જે ફોટો છે એ તમારે મિત્રો ફોટો લગાવી લેવાના છે. તો મારી પાસે ફોટાઓ તો છે પણ આપણે ગોગા મહારાજની ફોટો શોધવાની છે. તો હું ઘણા બધા ફોટાઓ છે એટલે ફોટો શોધવામાં થોડીક વાર લાગશે મિત્રો, કારણ કે ફોટાઓ ઘણા બધા આપણી પાસે ડાઉનલોડ ઓલરેડી કરેલા છે, એટલા માટે મને ફોટો નહીં મળે. પણ ચલો ચેક કરી લઉં જો, કારણ કે ફોટો જે આપણી પ્રોફાઇલ ફોટો ગોગા મહારાજની છે એ ફોટો તો આપણે લેવાની છે, એટલે મારી પાસે થોડીક વાર લાગશે, કારણ કે ફોટો તો પડ્યા જ હશે ઓલરેડી ઘણી બધી મારી પાસે, પણ એની અંદર સેવ કરવા માટે કઈ ફાઇલમાં પડ્યા, ઘણા સમયથી બનાવ્યા નથી ફોટા, એટલે થોડીક વાર લાગશે. તો ઓલરેડી અહીંયા પણ મને ફોટો નથી મળતો, તો હું બ્લૂટૂથ ફાઇલમાં પણ ચેક કરી લઉં છું. અલગ અલગ ફોટાઓ છે મારી પાસે. તો ફેસબુકની લાઇનમાં પણ એની અંદર ફોટાઓ નથી, કારણ કે ફોટાઓની ફાઇલ ઘણી બધી છે મારી પાસે, પણ તે પણ ચેક કરી લઉં છું. ઇમેજની ફાઇલની અંદર કદાચ ફોટા હોય તો ગોગા મહારાજના. ચલો અહીંયા પણ ફોટો નથી. ચલો અત્યારે હું ટેમ્પરરી મારી ફોટો જ લગાવી લઉં છું. તો મારી પાસે ટેમ્પરરી બેકગ્રાઉન્ડ રિમૂવ કરેલી ફોટો છે, બેકગ્રાઉન્ડ રિમૂવ કરેલી. તો ચલો આ ફોટો મેં લઈ લીધી છે. આ ફોટોને આપણે કઈ રીતે હું સેટ કરું છું જુઓ તમે અહીંયા. તો ઓકે આપી દીધું છે. આ ફોટોને તમારે ફૂલ સાઇઝમાં તમારે જે ટાઈપની રાખવી હોય ને એ ટાઈપની આ રીતે તમારે એને સેટ કરી લેવાની છે. તો આ ફોટોને મેં અહીંયા કમ્પ્લીટલી આ રીતે સેટ કરી લીધી છે, જોઈ લો. હવે એને હું થોડીક સાઇઝ કમ્પ્લીટલી ઓકે આપી દઉં તો આ સેટ થઈ ગઈ છે ફોટો. હવે ફોટોને જે થોડીક થોડીક જે ઉપર બોર્ડર દેખાય ને એ ટાઈપની ફોટો કરવા માટે એની ઉપર ક્લિક કરીને તમને અહીંયા ઘણા બધા ફીચર મળે. એમાંથી આપણે ઓપ્શન મળે છે શેડો નામનું, એને આપણે ઓન કરી લો અને એનો જે કલર છે ને એને આપણે વ્હાઇટ કરી લઈએ. તો આપ જુઓ મિત્રો, આ ટાઈપની ફોટો ઉપર ધ્યાન આપો કઈ ટાઈપની ફોટો બને છે. જુઓ તમે અહીંયા ઓન ઓફ કરું એટલે તમને ખ્યાલ પડતી હશે. જુઓ કઈ ટાઈપની ફોટો, ફોટો ઉપર ધ્યાન આપો અહીંયા. તો આ રીતે મેં ઓકે આપી દીધું છે. એને ફોટોને હવે છે ને મિત્રો હું લોક કરી લઉં છું, ફરીથી એને પણ લોક કરી લીધું છે. હવે મિત્રો ખાસ કરીને ફરીથી હું આવી ગયો છું. હવે આપણી ચેનલનું જે નામ છે એ હું લખી લઉં છું. તો ચેનલનું નામ તો મિત્રો તમને ખ્યાલ જ છે કે આપણી ચેનલનું નામ છે ટેકનીકલ જય ગોગા. તો હું ટેકનીકલ જય ગોગા અહીંયાથી લખી લઉં છું. વિડીયોમાં ખાસ ધ્યાન આપજો મિત્રો, વિડીયો આપણી સો ટકા લાંબી બનશે, પણ તમે ઘરે બેઠા છે ને તમારી ચેનલનો કવર ફોટો આરામથી બનાવી શકશો, ગેરંટી સાથે કહું છું. તો અમે ટેકનીકલ જય ગોગા લખી લીધું છે, એને અહીંયા આવી ગયો છું, એને ઓકે આપી દીધું છે. હવે મિત્રો એને છે ને તમારી પાસે જો ફંટ છે, જો સ્ટાઇલ ફંટ છે તો તમે સ્ટાઇલ ફંટની અંદર લખી શકો છો. તો મારી પાસે સ્ટાઇલ ફંટ ગુજરાતી તો ઇંગ્લિશ તો નહીં હોય, પણ ટેમ્પરરી ચલો છે એક લગાવી લઉં છું. તો મેં આ રીતે અહીંયા સેટ કરી લીધું છે ટેકનીકલ જય ગોગા. હવે એને મિત્રો તમારે છે ને જે કલરમાં રાખવું છે તો અહીંયા તમને કલરવાળું ઓપ્શન મળે છે. જો કલર સેટ કરવો હોય તો તમે આવી રીતે કલર પણ સેટ કરી શકો છો, તમારે જે પણ કલર રાખવો હોય ને એ ટાઈપનો, તો તમને પસંદ હોય ને એ ટાઈપનો અહીંયાથી કલર રાખવાનો રહેશે. તો અત્યારે મારે કોઈ કલર સેટ નથી કરવો, હું વ્હાઇટ જ રાખવા માગું છું. તો ચલો મેં અહીંયા વ્હાઇટ કલર અને જે બોર્ડર ફ્રેમ કરવી છે તો બોર્ડર ફ્રેમ હું અહીંયા બ્લેક કરી લઉં છું. તો બ્લેક કરી દીધી છે મેં.
તો એને પણ ઓકે ડન કરી દઉં અને શેડો પણ બ્લેકમાં કરી લઉં છું. તો એને પણ આપણે ડન કરી લીધું છે. હવે એને મિત્રો છે ને હું ઓકે કરીને પાછું એને લોક કરી દઉં છું, એટલે એ ત્યાંથી હલે નહીં. તો આ મિત્રો કમ્પ્લીટ થઈ ગયું છે. હવે તમારી ચેનલ વિશે તમારે અન્ય કોઈ પણ ફીચર લગાવવું છે કાંઈ પણ, તો તમારી પાસે દરેક મટીરિયલ મિત્રો ખાસ હોવું જોઈએ. અને જો મિત્રો તમારે વધુ મટીરિયલ કાંઈ પણ જુએ છે એ તો મિત્રો મને કોમેન્ટ કરજો, તો આપણે એના વિશે પણ વિડીયો સો ટકા બનાવીશું અને કઈ રીતે એને ડાઉનલોડ કરવાનું છે એ પણ મિત્રો ખાસ આપણે વિડીયો બનાવીશું. તો મારી પાસે જે મટીરિયલ છે એ હું અહીંયાથી યુઝ કરું છું. તો ઇમેજ ઉપર જઈને અહીંયા જે મેં મારી પાસે મટીરિયલ છે એમાંથી એક મારે ફીચર અહીંયા લગાવવું છે વધારાનું. જો યુટ્યુબનું મારે કોઈ પણ ફીચર અહીંયાથી લગાવવું છે તો આ બધા ફીચર મેં પહેલેથી મિત્રો ડાઉનલોડ કરેલા અને કાયમિક માટે પોસ્ટર બનાવવા માટે હું અહીંયા રાખું છું. તો આ બધી સિસ્ટમ મેં પહેલેથી મિત્રો ડાઉનલોડ કરેલી છે. હવે આમાંથી તમારે કોઈ પણ ફીચર રાખવું ને તો પણ મિત્રો તમે આરામથી રાખી શકો છો. જોઈ લો અહીંયા બધા ફીચર મારી પાસે ઓલરેડી પડ્યા છે. હવે આમાંથી તમારે જે પણ રાખવું હોય ને એ પણ મિત્રો તમે આરામથી અહીંયા રાખી શકો છો. જોઈ લો અહીંયા આ બધા ફીચર મારી પાસે છે. હવે આમાંથી હું કોઈ પણ એક સ્ટાર મેકર અહીંયા આ સેટ કરું છું. જુઓ આ સેટ કરવું છે મારે, તો હું ઓકે આપી દઉં છું. અને ઓકે આપ્યા પછી તમારે અહીંયાથી જો આ ટાઈપનું સેટ કરવું ને તો મિત્રો તમે અહીંયાથી સેટ કરી શકો છો. જો આ રીતે અલગ અલગ પટ્ટીની અંદર ફૂલ સાઇઝની અંદર રાખવું હોય ને તો પણ એને કટ કરીને પણ મિત્રો ક્રોપિંગ કરીને પણ રાખી શકો છો, બરાબર. તો અત્યારે આપણે એની જરૂર છે નહીં. હવે તમારી યુટ્યુબ ચેનલ વિશે તમે જે પણ માહિતી કંઈ પણ છો બનાવવા માગો છો, યુટ્યુબ ચેનલનો લોગો લગાવવા માગો છો, તો યુટ્યુબ ચેનલનો લોગો પણ તમારી પાસે હોવો જોઈએ. તો હું મારી યુટ્યુબ ચેનલનો લોગો અહીંયા લગાવી લઉં છું. તો મેં ઓલરેડી પહેલેથી અહીંયા ડાઉનલોડ કરેલો છે. તો ચલો યુટ્યુબ ચેનલનો લોગો મેં અહીંયાથી લાવી દીધો છે, એને ડન કરી લઉં છું. અને ડન કર્યા પછી મિત્રો ખાસ મારી એક ભૂલ છે હજુ, કારણ કે મેં તમને પહેલેથી મારી પાસે મટીરિયલ એટલે કે જે ફોટો ગોગા મહારાજની હતી એ મારી પાસે નથી મિત્રો, તમને ખ્યાલ જ છે. બાકી યુટ્યુબ ચેનલનું જે નામ છે કાયમિક માટે મિત્રો રહેવાનું છે ટેકનીકલ જય ગોગા અને એમની ફોટો, કારણ કે એમની દયાથી આપણે આગળ આવેલા છીએ. પણ મારી પાસે ફોટો અત્યારે મળી નહીં એટલે મેં ગોગા મહારાજની ફોટો નથી લગાવી. બાકી અહીંયા હું ગોગા મહારાજની જ ફોટો લગાવવાનો હતો. હવે આની અંદર ઘણી બધી સિસ્ટમ તમારે મિત્રો કોઈ પણ લગાવી હોય ને તો તમારે જે પણ લખાણ કરવું હોય તો લખાણ પણ મિત્રો કરી શકો છો. અને ખાસ કરીને તમારે જે સ્ટાઇલની અંદર કાંઈ પણ ફીચર લગાવવું છે તો મિત્રો બધું ફીચર અહીંયાથી તમે આરામથી લગાવી શકો છો. ખાસ કરીને તમારે જુઓ, હવે હું અહીંયા પટ્ટી એક લગાવીને તમને દેખાડું કઈ ટાઈપની. તો અહીંયા મારી પાસે આ જે છે એને કલરિંગ માટે અહીંયાથી હું સેટ કરી છું અને એને હું આ ટાઈપનું લાલ કલર કરી લઉં, ઓકે આપી દઉં છું. ઓકે આપ્યા પછી એને તમારે ક્રોપિંગ કરી લેવાનું છે મિત્રો, ક્રોપિંગ. તો હું ક્રોપિંગ એને આ રીતે પટ્ટી એકદમ સ્લાઇડ કરી લઉં છું, એકદમ સ્લાઇડ પટ્ટી કરી લીધી છે. હવે એને તમારે આ રીતે ઝૂમ કરી લેવાની છે અને અહીંયા તમારે આ રીતે સેટ કરવી હોય ને તો તમે આરામથી કરી શકો છો. હવે હું એને કઈ રીતે સેટ કરું છું તો એ રીતે મેં સેટ કરી છે અને સેટ કર્યા પછી એને છે ને તમારે આવી રીતે ઓન કરીને જે બ્લેક વ્હાઇટ પટ્ટી છે એને વ્હાઇટ પટ્ટી તમારે કરી દેવાની છે. અને જે તમારી ફોટો છે આની ઉપર ક્લિક કરીને ફોટાને લોક ખોલીને એ ફોટોને છે ને મિત્રો ફ્રન્ટ એટલે કે ઉપર લાવી દેવાની છે. કઈ રીતે લાવવાની છે તો અહીંયા જુઓ, તમને અહીંયા બધા ફીચર અલગ અલગ મળે જ છે. એમાં તમને જે ફ્રન્ટ એટલે જે તમારી ફોટો છે ઉપરલા ભાગમાં લાવવાની છે, તો એને તમે આ રીતે લાવી શકો છો. હવે એને મેં લોક કરી લઉં અને અહીંયાથી એને પણ લોક કરી લઉં છું અને જે આપણી ફોટો ઉપર આવી ગઈ છે એને પણ લોક કરી લઉં છું અને આ ટાઈપનું તમને દેખાડું છું. હવે તમને તો કંઈ ખરાબ લાગતું હશે, પણ જ્યારે તમારી ફોટો તમે સેવ કરશો ને એટલે મિત્રો તમને ખબર પડી જશે. તો આ જે છે ટેકનીકલ જય ગોગા, એને પણ આપણે ઉપરના ભાગમાં લાવી દેવાનું છે. તો એના માટે આની ઉપર ફરીથી ક્લિક કરું છું અને જે ટેકનીકલ જય ગોગા લખ્યું છે એને આપણે ઉપરના ફ્રન્ટ ભાગમાં લાવી દીધું છે. હવે ઓકે આપી દઈએ એને. વધુ તમારે યુટ્યુબ ચેનલને વિશે તમારે કાંઈ પણ લખાણ કરવું હોય ને તો મિત્રો તમે આરામથી કરી શકો છો. હવે જે ડબલ ફોટો છે જે એના આપ ક્લિક કરીને હું એને કોપી કરી લઉં છું. તો મિત્રો મેં કોપી ઓલરેડી કરી લીધું છે, તમને ખ્યાલ જ છે. તો મેં કોપી કર્યું છે, તો કોપીને જે સાઇઝ ઘુમાવી લઉં છું એને મારે સેટ કરવાનું છે અહીંયા માટે. તો કઈ રીતે હું સેટ કરું છું એ તમે ધ્યાન આપો મારે, કારણ કે આ ફોટો મેં અહીંયા કરી છે અને જે આ ફોટો છે એને લોક ફરીથી ક્લિક કરીને એને લોકમાંથી આપણે નીકાળી દઈએ. એટલે આ રીતે મેં એને સેટ કરી છે, એને મારે અહીંયા રાખવાની છે. તો આ રીતે મેં બંને સેટ કર્યા છે, જુઓ. તો આ રીતે મેં બંને ફોટાઓ સેટ કર્યા છે અને હું તમને કવર ફોટો સેટ કરીને પણ દેખાડું છું મિત્રો, ધ્યાન આપજો. તો અહીંયાથી આ રીતે કમ્પ્લીટલી ઓલરેડી સેટ થઈ ગયા છે. તો ચલો આ રીતે મેં સેટ કરી લીધા છે. હવે જે ફોટાઓ છે એને હું લોક કરી લઉં છું. ચલો બંનેને અને ફ્રન્ટ કરી લઉં છું ફોટાને. તો ચલો ફોટાને ફ્રન્ટ કરી લઉં અને જે ગોગા મહારાજનું છે ને નામ એને પણ આપણે ફ્રન્ટ કરી લઈએ. તો આગળના ભાગમાં લાવી દીધું છે. હવે મિત્રો આનાથી વધારે તમારે જે પણ લખવું હોય ને તો મિત્રો તમે આરામથી લખી શકો છો. નથી લખી શકતા એમ નહીં, પણ આપણી વિડીયો બહુ જ લાંબી બનવાની છે, એટલે હું તમને ખાલી ટેમ્પરરી અત્યારે શીખવાડી દીધું છે. આવી રીતે તમારે સેટ કરવાનું છે. હવે મિત્રો હું ફોટોને સેવ કરું છું અને યુટ્યુબમાં લઈ જઈને તમને દેખાડું છું કે યુટ્યુબની અંદર આપણે એને કઈ રીતે સેટ કરવાનું છે. તો હું ફોટોને અહીંયાથી આની ઉપર ક્લિક કરીને તમારે ફોટોને છે ને આ રીતે સેવ કરી લેવાની છે. તો મેં અહીંયા સેવ ટુ ગેલેરી ઉપર ક્લિક કરી લીધું, તો ફોટોને મેં સેવ કરી લીધી છે. હવે હું લઈ જાઉં છું તમને ફોટો સેટ કરવા યુટ્યુબની અંદર. તો હાલો મિત્રો, આપણે આવી ગયા છે મોબાઈલમાં, યુટ્યુબ ખોલી દીધી છે. હવે પ્રોફાઇલ ફોટો છે એની ઉપર હું ક્લિક કરું છું. ક્લિક કર્યા પછી મિત્રો તમને અહીંયા લખેલું બતાવશે જે તમારું યુઝર નેમ, હેન્ડલ અને અહીંયા પાછળ લખેલું છે વ્યૂ ચેનલ, એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. અને જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનો ઓપ્શન તમને જો આ લોગો પહેલેથી મેં જૂનો લગાવેલો છે અને ગોગા મહારાજનો ફોટો પણ છે, પણ મેં ટેમ્પરરી તમને સેટ કરતાં શીખવાડવા માટે મિત્રો અહીંયા લોગો લગાવ્યો છે.
તો મિત્રો અહીંયા પેન્સિલનું આઇકન છે એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા પછી હાલ જે ફોટો આપણે લગાવીએ છે, હવે કવર ફોટો આપણે કહેવામાં આવે છે, તો આ જે કેમેરાનું આઇકન છે એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું. ક્લિક કર્યા પછી મિત્રો ટેક do ક્લેસ your photo લખ્યું છે ફાઇલમાં, તો આપણે એની પર ક્લિક કર્યું છે. અહીંયાથી તમને આ ફોટો મળી રહ્યો છે. ફોટો તો મિત્રો લાવી દીધો છે. હવે ફોટો જુઓ હું કઈ રીતે એને સેટ કરું છું, તો એને તમારે આવી રીતે સેટ કરી લેવાનો છે અને અહીંયાથી આ સેવવાળું ઓપ્શન છે એની ઉપર તમે ક્લિક કરશો તો થોડીક વારની અંદર તમે જુઓ ફોટો અહીંયા હું રિફર્સ કરીને તમને અહીંયા દેખાડી રહ્યો છું. ખાસ વિડીયોમાં ધ્યાન આપજો. અને જે મટીરિયલ જે ફોટો છે મિત્રો એ તમને ખાસ કહી દઉં કે આપણી યુટ્યુબ ચેનલ જે આ વિડીયો જોઈ રહ્યા છે એના નીચે મેં લિંક આપેલી છે, જે સાઇઝની ફોટો છે એ ફોટો તમને ત્યાંથી મળી રહેશે. હવે વાયટી સ્ટુડિયોમાં પણ હું તમને અહીંયાથી કોઈ બીજાના ફોનમાંથી આપણે દાખલા તરીકે અહીંયાથી સર્ચ કરવી છે, તો હું અહીંયા આપણા બીજા ફોનમાંથી અહીંયા ટેકનીકલ જય ગોગા સર્ચ કરું છું. તો ટેકનીકલ જય ગોગા હવે તમને કેવું દેખાડશે મારી ફોટો એ તમે જોઈ લો આ ટાઈપની. તો અહીંયા જો આપ જોઈ શકો છો મિત્રો ઓટોમેટિક સાઇઝ સેટ થઈ ગઈ છે. આ ટાઈપની તમારે ફોટો બનાવવી હોય તો આરામથી બનાવી શકો છો. મેં એની અંદર કોઈ પણ લખણ નથી કર્યું, પણ તમારે જે સિસ્ટમ લગાવી હોય ને એ તમે આવી રીતે આરામથી લગાવી શકો છો. મેં ટેમ્પરરી મિત્રો બનાવ્યું છે, તો ઘણા લોકો છે ને બનાવી છે, કારણ કે ટેમ્પરરી સારું બનાવવું હોય ને તો એના માટે મિત્રો વધારે ટાઈમ લાગે, કારણ કે વધારે ટાઈમ લાગે તો વિડીયો પણ આપણી વધારે લાંબી બને, એટલા માટે મેં ટેમ્પરરી બનાવ્યું છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને શેર કરજો અને ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને જે ફોટોની સાઇઝ છે આપણા વિડીયોના નીચે લિંક આપેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો મિત્રો.